નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, જીવનમાં માનવીને સફળ થવું બહુ ગમે છે. ચોક્કસ સફળ થવું પણ જોઈએ, કારણ કે ખોટી જિંદગી તો કોઈ પણ માણસને ગમતી નથી અને સફળતા મળે તો જ જીવનમાં મોટું કામ કરી શકાય, મોટું જીવન જીવી શકાય, જીવનના શોખ પૂરા કરી શકાય. તો સફળતા મેળવવા માટે માનવીએ જીવનમાં કઈ બાબતોને ધ્યાનમાં લેવાની છે? સૌથી પહેલી બાબત આવશે તમારી વાણી. જો વાણીમાં મીઠાશ છે, વાણી પરનો તમારો સંયમ છે, વાણી તમે યોગ્ય જગ્યાએ યોગ્ય રીતે વાપરો છો તો ચોક્કસ તમને સફળતા મળે. આપણા જીવનમાં આપણે જોઈએ છે, ઘણીવાર કાગડો કા કા કરે તો આપણે નથી ગમતું, તો કોયલનો ટહુકો દૂરથી સંભળાય પણ એ મીઠો લાગે છે. તો માનવ જીવનમાં પણ વાણી પરનો સંયમ આ રીતે જાળવવો જરૂરી. અને એક બીજી વાત છે કે ભાઈ, તમારી દરેક વાત તમે કોઈને કરી ન દો. જે માણસ યોગ્ય છે, જેને કરી શકાય, જેને આ વાત કરવી જોઈએ, બધાને ન. સફળતાનું બીજું પગલું જોઈએ તો આપણા ઘરની વાત ઘરમાં રહે એ વધારે સારું છે. ઘરની કોઈ પણ વાત ગમે ત્યાં નહીં કરો, એનાથી તમને નુકસાન થાય છે. જેમ કે આપણે જોઈએ કે ભાઈ, પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો તો એ ઝઘડાની વાત આપણે કોઈકને કરવાની જરૂરિયાત નથી, કારણ કે જ્યારે એ માણસ તમારા ઘરે આવશે ત્યારે એનું જે વર્તન છે ને તે જુદું હશે આવી વાતો સાંભળ્યા પછી. તો આવી વાતો પણ આપણે બહાર ગમે ત્યાં કોઈને કરવી જોઈએ નહીં. આવી વાતો આપણે કરી દઈએ ને ત્યારે આપણા જ પરિવારની તકલીફ વધે છે. તો આ બીજો પોઈન્ટ બહુ જ મહત્વનો છે, એની પર ધ્યાન આપજો. ત્રીજી વાત છે, તમારી આવક કેટલી છે એ તમારે કોઈને બતાવવાની જરૂરિયાત નથી. તમે આવક બતાવશો એટલે સામેનો માણસ એનું એવું વિશ્લેષણ કરશે કે તમને મુશ્કેલીમાં મૂકી શકે. માની લો કે તમારી આવક વધારે છે, તમે બતાવી તો પેલો માણસ વિચારશે કે આની પાસેથી પૈસા કઈ રીતે કઢાવવા, ઉછીના લાવો, ઉધાર માંગો, કંઈક ને કંઈક રસ્તો એ કરશે અને એનાથી એના મનમાં એક જેલસી પેદા થશે અને એ તમને નુકસાન પહોંચાડવાની કોશિશ કરશે. તો આવક ક્યારે પણ કોઈને બતાવો નહીં. એનાથી આગળ ચાલીએ તો આપણો ભૂતકાળ કોઈને ન બતાવવો જોઈએ.
અને આપણે ભવિષ્યમાં શું વિચારીને બેઠા છે, આપણી ભવિષ્યની યોજનાઓ કઈ છે એ પણ કોઈને ન બતાવાય. ભૂતકાળ બતાવશો તો ક્યાંક ને ક્યાંક તમને નડી જશે. ભવિષ્યની યોજના બતાવશો તો તમારો હરીફ તમારા કરતાં પહેલાં એની પર અમલ કરશે. તો આ બધી બાબતો જિંદગીમાં સફળ થવા માટે ખૂબ જરૂરી છે અને એની પર જો આપણે ધ્યાન આપીએ ને તો બહુ સરળતાથી આપણે આગળ વધી શકીએ છીએ. ભૂતકાળની વાતો તમે કોઈને પણ બતાવો ને એટલે આપણા વર્તમાનનું એક માપ કાઢે કે આ માણસ ભૂતકાળમાં આવો હતો તો અત્યારે કેવો હશે. તો આની પર ધ્યાન આપો, કારણ કે સમય છે, સમય ભૂતકાળમાં શું હતું અને વર્તમાનમાં શું છે એ વચ્ચે બહુ તફાવત છે. બરાબર? પેલો વાલિયો લૂંટારો વાલ્મીકી બન્યો ને, જે લોકોને લૂંટતો હતો તે એક સમયમાં એક મહાન ઋષિ તરીકે એને જીવન જીવવું. તો બદલાવ જરૂરી છે અને એ બદલાવ આવે જ છે જીવનમાં. તો આપણે ભૂતકાળ બને ત્યાં સુધી બતાવવાનું ટાળવું જોઈએ ને ભવિષ્યની યોજના તો બને ત્યાં સુધી કોઈને ન બતાવો, કારણ કે એનો લાભ બીજા લેશે ને તમને મુશ્કેલીમાં મૂકશે. તમારી કમજોરી કઈ છે એ પણ કોઈને ન બતાવવી જોઈએ અને તમારી પાસે કેટલી તાકાત છે એ પણ તમારે કોઈને બતાવવી ન જોઈએ. આ વસ્તુ પણ જો બતાવી દઈએ ને તો એનો પણ દુરુપયોગ થાય છે. તમારી કમજોરી હશે તો એ તમને ગમે ત્યાં બ્લેકમેલ કરશે, એનાથી તમને પરેશાની ઊભી કરશે. અને તમારી પાસે તાકાત છે એનો પરચો એને નથી થયો ત્યાં સુધી સારું છે, જે થઈ જશે તો એ પૂર્વ તૈયારી સાથે તમારો સામનો કરશે. તો આ બધી બાબતો આપણા જિંદગીના સફળતાના પગથિયા માટે ખૂબ જરૂરી છે. અને એક બહુ મહત્ત્વની બાબત છે એ આપણે આગળના પોઈન્ટમાં જોઈએ તો ભૂતકાળમાં કોઈ બી જગ્યા પર તમારું અપમાન થયું છે ને એ કોઈને જાહેર નહીં કરો, એ કોઈને બતાવો નહીં. કારણ કે આવી બાબતો જ્યારે કોઈક નબળા માણસના જાણમાં આવે છે ને ત્યારે એ માણસ આપણા માટે ભવિષ્યમાં ખતરારૂપ ઊભો થઈ શકે છે. એ આપની નબળાઈનો કે આપણા થયેલા અપમાનનો ગમે ત્યાં ઉલ્લેખ કરીને આપણે મુશ્કેલીમાં મૂકી શકીએ છીએ. તો આવા લોકોથી પણ આપણે બચીને ચાલવું જોઈએ અને આપનું ભૂતકાળમાં કોઈક જગ્યા પર થયેલું અપમાન ક્યારે પણ કોઈને બતાવવું નહીં. છઠ્ઠો પોઈન્ટ જોઈએ તો આપણા મનમાં રહેલી ભાવના આપણે કોઈને પહેલેથી જણાવવી નહીં. કોઈની પણ સામે આપણું દુઃખ દર્દ રડવું નહીં. આપણી પાસે કેટલું સુખ છે એની જાહેરાત ન કરવી. ક્રોધ કોઈની ઉપર ન કરો. ક્રોધ કરીએ છીએ ને ત્યારે પણ આપણી જે સામાજિક ઇજ્જત છે ને તેમાં કમી આવે. તો અહીંયા પણ આપણે સાવધાની રાખીને ચાલવું. આ રીતે આપણી પોતાના મનમાં રહેલી ભાવનાઓને આપણે ગમે ત્યાં વ્યક્ત કરી દઈએ જ ને તો એનું ગણિત લોકો પોતાની રીતે માંડે છે અને ચોક્કસ એમાં વધારો તો થાય જ છે, એ તો આપણે સામાજિક લોકોનો અનુભવ છે જ કે આપણે એક વાત કહીશું તેમાં બીજી બે વાત ઉમેરીને આગળ કરશે, તો આપણા મનની ભાવના કે આપણા મનમાં રહેલી વાતો પણ આપણે કોઈને ન કરવી જોઈએ. અને મિત્રો, છેલ્લો પોઈન્ટ છે દાન. તમે શું દાન કરો છો એ કોઈને કહેવાની જરૂરિયાત નથી. કોઈ ગરીબને ભોજન આપો છો તો એ કોઈને કહેવાની જરૂર નથી કે ભાઈ મેં આમ કર્યું. મેં એવા લોકો જોયા છે કે ભાઈ 200 રૂપિયાનું દાન આપે ને એનો ફોટો પાડીને ફેસબુક પર મૂકે. આ નહીં કરો. 200 રૂપિયામાં તમે પેલા માણસને શર્મિંદગીમાં નાખો છો કે માણસ આખી દુનિયામાં ફેમસ થઈ જાય કે આને 200 રૂપિયાનું દાન આ માણસ પાસે લીધું. તો મિત્રો, જે માણસ પોતાના દાનની જાહેરાત કરે ને એ માણસ ક્યારેય સફળ નથી થતો. તો આ વસ્તુને પણ ધ્યાનમાં રાખો, એનાથી દૂર રહેવાનું છે. જો તમે આમાં એક વખત ઉતરી ગયા અને આમાં એ થઈ ગયું તો તમને મોટાઈ મારવાની ટેવ પડશે અને તમે એમાંથી બચી નહીં શકો. ઘણી વખત ઘણા લોકો એવા છે કે ભાઈ લાખો કરોડો રૂપિયાનું દાન કરતા હોય પણ એ કોઈને કહેતા નથી. ને ઘણા એવા છે કે ભાઈ 500 રૂપિયાનું દાન આપ્યું હોય તો તે ફેસબુક પર ફોટો મૂકી દે છે. અને મિત્રો, આ જે સોશિયલ મીડિયા પર મૂકવાની જે આદત છે ને એ ખરેખર તમારી જે વેલ્યુ છે ને એને ઝીરો તરફ લઈ જાય છે. તો આ વસ્તુથી બને એટલા દૂર રહો તો તમને ફાયદો થશે. કોઈક વખત કોઈક એવું કામ છે કે જે દુનિયાને જણાવવાની જરૂર છે, એવું કામ કોઈક વાર મૂક્યું હોય તો વાત અલગ છે, પણ તમે નાની નાની બાબતોને સોશિયલ મીડિયા પર જાહેર કરશો તો તમારી જે માપની પટ્ટી છે ને એમાં તમારા માપ ઝીરો તરફ જશે. આપણે કરેલું કોઈ પણ સત્કાર્ય કુદરત જાણે છે, એ આપણને ફળ આપશે. આપણે એને દુનિયા સામે મૂકવાની જરૂરિયાત નથી. તો આને ચોક્કસ ધ્યાનમાં રાખો, બરાબર? તો મિત્રો, આવા ચોક્કસ સારા જીવનને ઉપયોગી એવા વિડીયો જુઓ અને જીવનને સુધારવાનો પ્રયત્ન કરો. આપણા ભારતમાં એક એવું નામ થઈ ગયું કે જો એને તમે ખાલી સમજો ને તો પણ તમારા માટે બહુ મોટી સફળતાઓ લઈને આવે, અને એ છે ચાણક્ય. એને એવી બુદ્ધિ વાપરી કે દુનિયાના ભલભલા જે બુદ્ધિમત્તા લોકો હતા તે એની આગળ નાના લાગ્યા. તો આપણે આવા સરસ દેશમાં રહીને આટલા સરસ મહાપુરુષોનો જે વારસો આપણે મળ્યો છે તેને આપણે આપણા જીવનમાં જોડીને ચાલવું જોઈએ. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.